પેજ નંબર 31 પર ત્રીજો દાખલો. ભાગીદારો આપેલા છે વિસ્મય, અભિજીત અને કુણાલ. બોલો, નફા નુકસાનનું પ્રમાણ કેટલું છે? 3:2:4. આ મૂડીનું પ્રમાણ છે કે નફા નુકસાન? તો ગયા દાખલામાં આપણે સરખા હિસ્સે લીધેલો હતો, આ દાખલામાં સરખા હિસ્સે લઈશું. કેમ નહીં? આપેલું છે મેનેજરને કમિશન આપ્યા બાદ વધતા નફાના કેટલા ટકા કમિશન? 10%. અભિજીતના ભાગે કેટલો નફો આવે છે? અંડરલાઈન કરો, અભિજીતના ભાગે 30,000 નફો. સવાલ વાંચો, શું પૂછેલું છે? મેનેજરના કમિશનની ગણતરી કરો. મેનેજરને કમિશન આપવું હોય તો એની માટેના કેટલા સૂત્ર હતા? બે. રકમમાં બે વાર કમિશન છે તો લેવું કયું જોઈએ સૂત્ર? પણ આમાં બીજું લેવાશે, કારણ કે મેં અંડરલાઈન કરાવેલી છે 30,000 નફો એ આખી પેઢીનો નફો છે, તો ખાલી અભિજીત. અને ભાગીદાર કે મેનેજરને કમિશન આપવાનું થાય તો એ આખી પેઢીના નફા પર આપવાનું થાય કે એક ભાગીદારના નફા પરથી? આખી પેઢીના. તો આ એક ભાગીદારનો નફો છે ને એનું પ્રમાણ જો તો કેટલું છે? 3:4:2. ભાગીદાર છે વિસ્મય, 3:3:2:4. આખી પેઢીનો કુલ ભાગ જોવો તો કેટલો થાય? 3 ને 2 5, 5 ને 4. આમાં આનો નફો આપ્યો છે ને, કેટલો આપ્યો છે? 20, 30. તો આખી પેઢીનો નફો મળી શકે ખરો આપણને? પદ મૂકવું પડશે. આનો અભિષેકનો ભાગ કેટલો છે? અભિજીતનો 2. દાખલા નંબર 3, પદ મૂકવું પડે. 2 ભાગે અભિજીતનો નફો બરાબર 30,000. 2 ભાગે અભિજીતનો નફો બોલો કેટલો? 30,000. તો આખી પેઢીનો ટોટલ ભાગ કેટલો? 9. તો નવી લીટીમાં લખાશે માટે 9 ભાગે વહેંચણી પાત્ર નફો બરાબર પ્રશ્નાર્થ. શું મેળવશું આપણે? વહેંચણી પાત્ર નફો લખાશે. વહેંચણી પાત્ર નફો બરાબર ચોકડી ગુણાકાર કરીશું, 30,000 ગુણ્યા 9 ભાગ્યા 2, 1,35,000. વહેંચણી પાત્ર નફો મળી ગયો. વહેંચણી પાત્ર નફા પરથી કમિશન મેળવવાનું હોય ને તો ફરજિયાત કયું સૂત્ર વાપરવાનું? પહેલું. ગણતરી કરો, એની બાજુમાં લખી નાખો ને અપવાદ. આમાં ભલે બે વખત કમિશન આપેલું છે તો પણ આપણે એમાં સૂત્ર કયું લઈશું, પહેલું કે બીજું? કોને કમિશન આપવાનું છે? તો લખાશે ગણતરીમાં મેનેજરનું કમિશન બરાબર અંશમાં બોલો પહેલા શું આવશે? નફો, એને ગુણ્યા કમિશનનો 100 વત્તા કમિશનનો દર છેદમાં, કેમ 100 જ આવ્યા ખાલી? હેલો, અપવાદ લેવાનો છે એટલા માટે. તો નફો બોલો ને કેટલો આપેલો છે? 1,35,000. કમિશનનો દર કેટલા ટકા? 10% એટલે 10 ના છેદમાં 100 એટલે રકમ બોલો કેટલી આવશે? 13,500. સમજ પડી આ દાખલાની અંદર?